નમસ્કાર મિત્રો, gujarati meloની યુટ્યુબ ચેનલ પર હું રાહુલ સથવારા આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, આજે ગુજરાતી ભાષાના સમર્થ સાહિત્યકાર શ્રી ઝવેરચંદ મેઘાણીની જન્મજયંતિ છે, તો એમને શ્રદ્ધાંજલિ આપતા એમનું એક કાવ્ય આપ સમક્ષ રજૂ કરું છું. એ કાવ્ય યુગવંદના ઈસવીસન ઓગણીસો પાંત્રીસના એમના કાવ્ય સંગ્રહમાં પ્રગટ થયું હતું. એ કવિતા વિશે થોડી વાત કરું તો મેઘાણી જ્યારે સ્વતંત્રતા મેળવવા માટેના જે આંદોલનનું આંદોલન હતું ઓગણીસો ત્રીસમાં, તેમાં તે સહભાગી થયા હતા અને આ કારાગૃહ દરમિયાન તેમના એક સાથીએ ની જે એક ઉર્દુ કડી હમ ભી ઘર મેં રહ સકતે થે, એના પરથી તેમને કવિતા સ્ફુરી અને એ કાવ્ય હું આપ સમક્ષ આ રજૂ કરી રહ્યો છું. કવિતાનું શીર્ષક છે વિદાય. કવિતા રજૂ કરું છું. અમારે ઘર હતા, વહાલા હતા, ભાંડું હતા ને, પિતાની છાંય લીલી ગોદ માતાની હતી એ, ગભુડી બહેનના આંસુ ભીના હૈયા હિંચોળે, અમારા નેણ ઓના જંપતા આ રામ ઝોલે. બધી માયા મહોબ્બત પીસતા વર્ષો વીતેલા, કલેજા ફૂલના અંગાર સમ કરવા પડેલા. ઉખેડ્યા જે ઘડી છાતી થકી નિશ્વાસ છેલ્લા, અમારે રોમ રોમેથી વહેતા રક્ત રેલા. સમય નહોતો પ્રિયાને ગોદ લઈ આલિંગવાનો, સમય નહોતો પ્રિયાને ગોદ લઈ આલિંગવાનો, સમય નહોતો શિશુના ગાલ પણ પંપાળવાનો, સમય નવ માવડીને એટલું કહેતા જવાનો, ટપકતા આંસુને ઓ માં સમજજો બાળ નાનો. અહો હો, ક્યાં સુધી પાછળ અમારી આવતી તી, વતનની પ્રીતડી મીઠે સ્વરે સમજાવતી તી, ગળામાં હાથ નાખી ગાલ રાતા ચૂમતી તી, વળો પાછા વદીને વ્યર્થ વલવલતી જતી તી. બિરાદર નવજવાં, બિરાદર નવજવાં, અમરાહથી છો દૂર રેજે, અમોને પંથ ભૂલેલા ભલે તું માની લેજે, કદી જો હમદિલી આવે ભલે નાદાન કેજે, બિચારા કહીશના લાખો ભલે ધિક્કાર દેજે. ઓ દોસ્તો, દરગુજર દેજો દીવાના બાંધવોને, સબૂરી ક્યાંય દીઠી છે કલેજે આશકોને, દિલે શું શું જલે દેખાડીએ દિલ આહ કોને, અમારી બેવકૂફી એ કદી સંભાળશો ને. અગર બહેતર ભૂલી જાજો અમારી યાદ ફાની, અગર બહેતર ભૂલી જાજો અમારી યાદ ફાની, બુરી યાદે દુભાવજો બુરી યાદે દુભવજો ના સુખી તમ જિંદગાની. કદી સ્વાધીનતા આવે વિનંતી ભાઈ છાની, કદી સ્વાધીનતા આવે વિનંતી ભાઈ છાની, અમોને સ્મરી લેજો જરી પળ એક નાની, અમોને સ્મરી લેજો જરી પળ એક નાની. ધન્યવાદ.